D N T V, a leading local news channel of Vadodara.
Dabhoi તાલુકાના કરાલી ગામે પશુ પક્ષીઓને પાણી પીવા માટે હોજ બનાવવામાં આવ્યો છે. આ હોજની પાણીની પાઇપલાઇન લીકેજ હોવાને કારણે હજારો લીટર પાણીનો વેડફાટ થતો જોવા મળી રહ્યો છે. કરાલી ગામે પશુ પક્ષીઓને પીવા માટે પાણીનો હોજ બનાવવામાં આવ્યો છે, પરંતુ આ હોજની પાણીની પાઇપલાઇન લીકેજ હોવાને કારણે લીકેજમાંથી હજારો ગેલન પાણી ખેતરોમાં વેડફાઈ રહ્યું છે. બીજી તરફ લોકોને ગામમાં પીવાનું પાણી મળતું નથી અને તકલીફ ભોગવી રહ્યા છે. ત્યારે વહેલી તકે તંત્રના અધિકારીઓ જાગે અને આ પાઇપલાઇન રિપેરિંગ થાય તો લાખો ગેલન જે પાણીનો બગાડ થઈ રહ્યો છે તેનો બગાડ અટકે. બેદરકારીને કારણે રોજનું હજારો લીટર પાણી વેસ્ટેજ જઈ રહ્યું છે, તેને રોકવા માટે તંત્ર વહેલી તકે પગલાં લે તે માટે ગ્રામજનો માંગ કરી રહ્યા છે.